કોર્પોરેશનની કમાલ, Surat પાલિકાએ જબરજસ્ત બુદ્ધિનું પ્રદર્શન કર્યું, જેને જોઈને વાહન ચાલકોને ચક્કર ચડી ગયા. જી હા, તંત્રએ અહીં કરોડોના ખર્ચે એક બ્રિજ બનાવ્યું, જેનું લોકાર્પણ પણ કરી નાખ્યું, પરંતુ આ બ્રિજનો રસ્તો લોકોને આગળ લઈને નથી જતો, કારણ કે આગળ છે રેલવેનો પાટો, જેને ઓળંગવા માટે કોઈ રસ્તો છે જ નહીં. એટલે હાલમાં તો આ નવા બ્રિજનું લોકાર્પણ માથે પડ્યું છે. શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Surat મહાનગરપાલિકાની અજીબો ગરીબ સિદ્ધિ સામે આવી છે. અહીં કોર્પોરેશને અધધ ચોત્રીસ કરોડના ખર્ચે ભેસ્તાનમાં બ્રિજનું નિર્માણ કરી નાખ્યું. મહાઉપાડે તેનું લોકાર્પણ પણ કરી દેવાયું, પરંતુ લોકો જ્યારે બ્રિજ પર ચડ્યા તો પ્રશ્ન થયો કે જવું તો જવું ક્યાં, કેમ કે આગળનો રસ્તો બંધ છે. નવા બ્રિજથી દસ મીટર આગળ રેલવે ઓવરબ્રિજ બની રહ્યો છે, જેનું કામ હજુ પૂર્ણ નથી થયું. એટલે કે આજે જે બ્રિજનું લોકાર્પણ થયું તે આગળનો બ્રિજ બન્યા સિવાય કોઈ કામનો જ નથી. એટલે લોકોએ માત્ર ધક્કો ખાવા જ બ્રિજ પર આવવાનું છે.
Surat શહેરમાં મહાનગરપાલિકાએ આજે આવા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે કે લોકો વેસુ અને વડોદ ગામથી તો આવી રહ્યા છે અને નવા બ્રિજ પર ખુશી ખુશીથી ચડી રહ્યા છે, પરંતુ ત્યારબાદ અહીં આવવાની સાથે અહીં રસ્તા પર અટકી રહ્યા છે. કારણ દ્રશ્ય જોઈ શકાય છે, કારણ આ બાજુ તમે જોઈ શકો છો કે રેલવે બ્રિજની જે કનેક્ટિવિટી, જે બ્રિજ જે છે હજુ સુધી બનાવવામાં આવ્યો નથી, કારણ ક્રોસિંગ જે છે ક્રોસિંગના ત્યાં જે છે બ્રિજનું કામ અધૂરું પડેલું છે. એટલે કેટલાક વર્ષોથી આ કામ અધૂરું હોવાના કારણે આ નવો બ્રિજ હવે હાલ ઉપયોગમાં નહીં થઈ રહ્યો છે.
આવું જ બુદ્ધિનું પ્રદર્શન કરવાની સિદ્ધિ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અગાઉ મેળવી ચૂક્યું છે. હવે તેની સાથે Surat મહાનગરપાલિકાનું નામ પણ સામેલ થઈ જશે, કેમ કે આગળ જ્યારે રસ્તો લિંક કરતો બ્રિજ જ નથી બન્યો, જેના કારણે લોકો જીવના જોખમે રેલવે પાટો ક્રોસ કરે છે.
मेरे को डिंडोली जाना था। मैं आया इधर तो रेलवे क्रॉसिंग के पास यहाँ बंद है। मैं सोचा कि रास्ता चालू है, फिर से मेरे को घूम के प्रमुख पार्क जाना पड़ेगा। अब तीन चार किलोमीटर मेरे को घूमना पड़ेगा। और मैं सोचा कि ये चालू होगा, लेकिन चालू नहीं है, बंद है।
મેં કીધું આ ફૂલ બધું ઉદ્ઘાટન થયું છે તો ચાલુ થઈ ગયું હશે એમ કહીને. પછી આગળ? બસ હવે આ બીજા રસ્તેથી જઈએ.
ત્યારે આ બ્રિજનું કામ શું, તેમાં પણ ઉતાવળને ઉતાવળમાં લોકાર્પણ કરી નાખ્યું. ત્યારે શું તંત્રને આટલી મોટી વાત ધ્યાને નહીં આવી હોય, તે એક મોટો સવાલ છે.
જે લોકોના જે ટેક્સના પૈસા છે કઈ રીતે વેડફવા તે Surat મહાનગરપાલિકા પાસેથી જરૂરથી જાણી શકાશે, કારણ કે એક બ્રિજની કનેક્ટિવિટી બીજા બ્રિજ માટે જરૂરી છે. ત્યારે અન્ય જે રેલવેનો જે બ્રિજ છે તે હજુ સુધી તૈયાર નથી થયો, ત્યારે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે કે Surat મહાનગરપાલિકા શા માટે આટલી ઉતાવળ કરી રહી.